એટલે એક સમયે એનું કર્મ કરપ્શન વાળું હોય, બીજાના હેરેસમેન્ટ કરે એવું હોય, બીજાને દુખી કરે એવું હોય, અને એ એવું વિચાર કરે કે હું હવે થોડા વર્ષ પછી આ આ કર્મને છોડી દઈશ અને ધ્યાન ભજન કરીશ, પણ એ વસ્તુ શક્ય નહીં બને. કારણ કે કારણ કે એમાં એવું બનશે કે જે જે ટ્રેક આપણી અંદર પડી ગયેલો છે, જે કોઈને હેરેસમેન્ટ કરવાનો, ચાલાકી કરવાનો, એક્સપ્લોઇટેશન કરવાનો, એ નેચર તો એમ રહીએ. બીજું પ્રેક્ટિસ કરેલી નથી, ધ્યાનની કોઈ પ્રેક્ટિસ કરેલી નથી. એટલે ધ્યાનની પ્રેક્ટિસ કરેલી નથી એટલે શું થશે કે એ એ ધ્યાનમાં બેસવા બે એક બે પાંચ દિવસ દસ દિવસ બેસવા પ્રયત્ન કરશે, પણ એ કરી નહીં શકે, કારણ કે આ સહેલું કામ તો છે નહીં. એટલે કુદરત પછી એને કોઈ પ્રકારનું આર્થિક ઉપાર્જન કરવાનું સાધન ક્યાંક ગોતી આવશે, વાડીની અંદર કંઈક કોઈ એના ધંધા ચાલુ કરી દેશે, તો એ ટાઈપની વસ્તુ કરશે. એટલે એટલે આપણે આપણે કાં અત્યારે અને કાં ક્યારેય નહીં. આપણે અત્યારે અત્યારે નોકરી કરી છીએ અને નોકરી કરી છીએ અને અત્યારે જ આપણે ભગવાનનું, એટલે અત્યારે સ્મરણમાં રહી શકીએ છીએ કે નહીં. હવે આપણે એમ વિચાર કરી કે હું જ્યારે નિવૃત્ત થઈશ ત્યારે આ કરીશ, ત્યારે નથી થવાનું. અત્યારે કરતા હશો તો ત્યારે થશે. આમાં કોઈ પ્રશ્ન હોય તો?
હવે આમાં એવું થાય કે બધા આખા જીવનભર જયારે કામ કરતા હોય તો બધા લોકો, બીજા લોકો પણ ખોટા બોલે છે અને એ ખોટું બોલવાના લીધે જ બધાનો વ્યવસાય ચાલે છે. એટલે એ બધા માનીને જ બેઠા છે કે ખોટું બોલ્યા વગર તો આ જિંદગીમાં કામ થાય એવું જ નથી. તો આવા સિચ્યુએશનમાં તો માણસો ખોટા પણાથી બહાર કેવી રીતે નીકળે?
એટલે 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 એમાં એવું એવી વસ્તુ છે કે ખોટા કામ કરવા દ્વારા કાર્ય થાય છે એ માનવ જાતની ભ્રમણા છે. ખરેખર ખરેખર કુદરતને શરણે જવાથી જે સિક્યુરિટી મળે છે, કંઈ પણ કોઈ પણ પ્રકારના શોષણ વગર પ્રેમથી, આનંદથી, શાંતિથી જીવવા દ્વારા જે આપણને સિક્યુરિટી મળે છે એ સિક્યુરિટી ક્યારેય મળતી નથી. કારણ કે ઓની અંદર તો તમે ખરાબ કર્મ કરો છો, એટલે તમારો કાળ ખરાબ કર્મ, જ્યારે તમારો વખત હોય ત્યારે તમે ખરાબ કર્મ કરો છો, એટલે તમે જેવું વાવો છો એવું ભવિષ્યમાં લણવાના છો.
એટલે એ રીતે તમે જુઓ ને તો અત્યારે તમે સારું કર્મ કરતા હશો તો ભવિષ્યમાં સારું કર્મ થશે. એટલે જે પ્રકારનું તમે વાવો છો એવું જ તમે લણવાના છો. એટલે ખરાબ કર્મ કરશો તો એનું પરિણામ ખરાબ જ આવવાનું છે, સો સો ટકા એમ.
તો જેટલા માણસોને એમ થાય કે હવે પણ આજે જીવન ચલાવવું છે તો આજે તો પૈસા જોઈએ છે, હવે પૈસા માટે આ બધું ધંધામાં તો ખોટું બોલવું જ પડે,
ના એટલે ના એટલે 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 એવું નથી કે ધંધા માટે ખોટું બોલવું પડે, એ વાત જ ખોટી છે.
ખોટું તો બોલવું જ પડે.
સાચી વાત કરીને તો એ વાત જ ખોટી છે. ખરેખર પરમાત્માના નામે ધંધો કરવામાં આવે ને, કે આ ગ્રાહકને ભગવાન માનવામાં આવે અને વ્યાજબી નફો લેવામાં આવે ને, તો જે કામ આખી જિંદગી હાલશે કોઈ પણ પ્રકારના સંઘર્ષ વગર, અને ઓલું ઓલાની અંદર ઉતાર ચઢાવ આવશે, આ એક વખત ઉતરી ચડી ગયા એક વખત, ત્યારે ઓલું જે કુદરતની સહાય છે એ રેગ્યુલર રીતે મળે મળે એમ. એટલે આપણી બિલીફ સિસ્ટમ એવી છે કે આપણે શરણાગત થશું એટલે ભગવાનને માનશું કે તો પછી અથવા તો વ્યાજબી નફો લેશું તો આપણને નહીં મળે, એવું નથી. એટલે કુદરતનો કાનૂન અલગ છે, માણસ જે માને છે એ કાનૂન અલગ છે. એટલે માણસ માણસને અજ્ઞાન છે એટલે એ એમ માને છે કે અમે આ શોષણ ન કરી, એક્સપ્લોઇટેશન ન કરી તો કાંઈ નહીં થાય, એ ભ્રમણા છે. આટલું ગણ
તો સમજો આટલા લોકો કંઈક આખો જીવન ખોટું બોલ્યા હોય, પણ છતાં એ વસ્તુ પર જ્યાં સુધી નજર ન કરો તો ખબર જ ન પડે કે હા, આ વસ્તુ ખોટી છે. તો એના માટે અનબાયસ્ડ થઈને એ સ્વ નિરીક્ષણ કરી શકે, એના માટે એટલે કઈ રીતે પહેલું પગલું ભરી શકે?
ના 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 અનબાયસ રીતે નહીં કરી શકે, પણ એના માટે એના માટે બીજો ઉપાય છે કે કુદરત એને ફટકા મારશે. એટલે કુદરતના ફટકા દ્વારા જો સમજી શકે તો, એટલે ઈ અત્યારે લુચાઈ કરશે, કપટ કરશે, એના પરિણામે એને કેટલી કેટલી જગ્યા જુદી જગ્યાએ નુકસાનો જવાના છે. એટલે એટલે કુદરત એને ફટકા મારશે, એના દ્વારા એ સમજે એમ.
હમ.